મિત્રો, આજે જ્યારે બંને બારવટિયાઓએ આ ગુરુ વગરના શિષ્યને આમ ઉદાસ જોયા ને તેથી તેમની ઉદાસી એમનાથી સહન થઈ નહીં અને રાતોરાત બંને ગુરુજીને લેવા માટે પહોંચી જાય છે અને ગુરુજી સાથે તેઓ જબરજસ્તી કરે છે અને લઈને આવવાની કોશિશ કરે છે, પણ ગુરુજીને ગુસ્સો આવે છે અને બંનેને શ્રાપ આપી અને પછી તો સાપ બનાવી નાખે છે. ત્યારે સાપ બનેલા આ બંને બારવટિયાઓ આખી રાત ચાલતા ચાલતા વહેલી સવારે પાછા આ ગામમાં આવે છે અને ગામમાં જ્યારે ગામના માણસોએ આમ એકાએક બે સાપ સાથે ગામમાં જોયા ને ત્યાં તો બધા ભેગા થયા અને મુખી બાપા પણ ભેગા થયા. અને પછી તો ગામના માણસો કહેવા લાગ્યા કે અરે રે, આ સાપ તો ઝેરી લાગે છે અને ગામના કોઈ માણસને કરડી જાય એ પહેલાં આને મારી નાખીએ. અને આમ આ બંને સાપને જ્યારે મારવાની તૈયારીઓ કરીને ત્યાં તો એક સાપ બોલ્યો કે નહીં મુખી બાપા, તમે અમને મારશો નહીં, અમે સાપ નથી અને હા, તમે અત્યારે જ પેલા ગુરુજીના શિષ્યને અહીં બોલાવો. અને ત્યારે આમ આ બોલતા સાપને જોઈ અને ગામના બધા માણસોને આશ્ચર્ય થઈ જાય છે કે આ તો સાપ વળી બોલે છે. અને પછી તો સાપના કહેવા પ્રમાણે ત્યાંથી પેલા શિષ્યને તેડા મોકલ્યા અને ઝૂંપડીમાંથી શિષ્ય આવી અને આ બંને સાપની પાસે આવીને બેસે છે અને કહે છે કે મને આ ગામના માણસો એમ કહે છે કે આ સાપ તો બોલે છે, તો પછી તમે કોણ છો મને જણાવો. અને ત્યારે પેલા બંને સાપમાંથી એક સાપ બોલે છે અને કહે છે કે હે તપસ્વી, અમે બંને બારવટિયાઓ છીએ અને તમારું દુઃખ અમારાથી સહન થયું નહીં અને એટલા માટે અમે બંને ભાઈઓ અડધી રાતે ચાલતા ચાલતા પેલી રાણીના મહેલે પહોંચ્યા અને ત્યાં જઈ અને ગુરુજીને પાછા આવવા માટે અમે ઘણી વિનંતી કરી, એમ છતાં પણ ગુરુજીએ તો આવવાની ચોખ્ખી ના પાડી દીધી. અને ગુરુજીએ જ્યારે આવવાની ના પાડીને ત્યારે અમે અમારા બળથી એમ વિચાર્યું કે ગુરુજીને અહીંયાથી ઉપાડી જઈએ, પરંતુ એટલી વારમાં તો ગુરુજીને ગુસ્સો આવી ગયો અને ગુસ્સો આવતાની સાથે જ તેમણે અમને શ્રાપ આપી દીધો અને એમના શ્રાપના કારણે આજે અમે બંને ભાઈઓ સાપ બની ગયા છીએ. અને ત્યારે આ બંને સાપોની આટલી વાત સાંભળતાની સાથે તો ગામના માણસો ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે અરે રે, આ તો બંને બારવટિયાઓ છે અને એમણે પેલા ગુરુજીએ શ્રાપ આપી અને આમ સાપ બનાવી દીધા છે. ત્યારે બંને સાપ રડી રહ્યા છે અને આ શિષ્યને કહી રહ્યા છે કે હે તપસ્વી, આ સાપ યોનિમાં અમને ફાવતું નથી, અમારે અમારા મૂળ સ્વરૂપમાં આવવું છે, તો તમે અમારી મદદ કરો અને ગમે તેમ કરી અને અમને આ શ્રાપ યોનિમાંથી મુક્ત કરાવો, અમારે આવી રીતે નથી જીવવું.
અને ત્યારે આટલી વાત સાંભળતા તો શિષ્ય ધ્રુજી ઉઠ્યો અને કહેવા લાગ્યો કે હે બારવટિયાઓ, તમારી વાત સાચી છે, પરંતુ મને માફ કરી દેજો, કારણ કે ગુરુજીના આપેલા શ્રાપને હું મિથ્યા ના કરી શકું. અને એમણે હવે જો તમને શ્રાપ આપ્યો છે તો તમારે હવે આમ સાપ યોનિમાં રહેવું પડશે અને સાપ બનીને ભટકવું પડશે, એમાં હવે કાંઈ નવાઈ નથી. અને ત્યારે આ શિષ્યની વાત સાંભળી અને બીજો સાપ કહે છે કે તો શું હવે અમે ક્યારેય પાછા માણસ રૂપમાં નહીં આવીએ અને આમ સાપ બનીને જ ભટકીશું? ત્યારે પેલો શિષ્ય કહે છે કે એની તો મને ખબર નથી, પણ હા, જો કદાચ ગુરુજીને બધું યાદ આવી જાય અને તેઓ જો તમારા ઉપર રીઝે તો એ તમારા ઉપર મેર કરી શકે, પરંતુ તમે તો જાણો જ છો કે આપણા ગુરુજી ઉપર હાલમાં પેલી રાણીએ કરેલા વશીકરણના કારણે તેઓ આપણી કોઈ વાત માનતા નથી અને એ તો રજવાડાના માણસોની સાથે રહે છે અને એમની વાતો માને છે. માટે તમારે હાલમાં તો આમ જ સાપ બની અને ભટકવું પડશે અને મારા પ્રયાસો ચાલુ છે, અને જ્યારે ગુરુજી આઝાદ થશે ને ત્યારે તેઓ તમને આઝાદ કરશે, પણ હવે ત્યાં સુધી કોઈ બીજો રસ્તો છે નહીં. અને ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમારે અડધી રાત્રે આમ ગુરુજી પાસે જવાની શી જરૂર હતી અને તમે ગયા તો હવે એનું પરિણામ તમે જોઈ લીધું ને? ત્યારે આમ આવી બધી વાતો થઈ રહી છે અને એટલામાં તો ગામના માણસો કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, અમે તમને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરીએ છીએ કે જ્યાં સુધી તમે સાપ બનીને ભટકી રહ્યા છો ને ત્યાં સુધી તમે ગામના માણસોની અને બાળકોની રક્ષા કરજો, કોઈને પણ ડંખ મારવાની કોશિશ નહીં કરતા. ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે હે ગામ લોકો, અમે તો આ જ ગામમાં રહીશું અને આ ગામ છોડીને જવાના નથી, પરંતુ અમે તમારા ગામના કોઈ પણ માણસને હેરાન નહીં કરીએ કે કોઈને ડંખ નહીં મારીએ, એની તમે ચિંતા કરશો નહીં. અને આમ આવી રીતે આ બંને સાપ પણ આ જ ગામમાં રહેવા લાગે છે અને મોટા ભાગનો સમય તેઓ આ શિષ્યની પાસે ઝૂંપડીમાં રહે છે અને ગામના માણસોના ભેગું પણ તેઓ રમતા હોય છે, પરંતુ આ સાપ કોઈને કરડતા નથી. અને આમ કરતાં કરતાં પૂનમની રાત આવી ત્યારે પૂનમની રાત્રે એક સાપ બીજાને કહે છે કે હે ભાઈ, તને તો ખબર જ છે કે આપણી આવી બધી દશા થઈને એની પાછળનું કારણ તો પેલી દુષ્ટ રાણી છે, અને એ રાણીને જો મોતને ઘાટ ઉતારી દઈએ ને તો પછી આપણને કાંઈ ચિંતા નથી, કારણ કે જો એ રાણી જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી ગુરુજીને તે આઝાદ નહીં થવા દે. માટે આપણે એક કામ કરીએ અને આ રાણીને ડંખ મારી અને મોતને ઘાટ ઉતારી દઈએ. ત્યારે બીજો કહે છે કે હા ભાઈ, તારી વાત સાચી છે, આપણે રાણીને કરડીએ તો રાણી મરી જશે અને પછી ગુરુજીને આઝાદ થતા વાર નહીં લાગે. અને આમ આવો વિચાર કરી અને આ બંને સાપ ગામમાંથી અડધી રાત્રે પાછા ચાલવા લાગ્યા અને જંગલમાંથી ચાલતા ચાલતા પહોંચે છે પેલા રજવાડામાં. અને ત્યાં પહોંચી અને સિપાહીની નજર ના પડે એવી રીતે બંને જણા ચાલતા ચાલતા મહેલની પાસે પહોંચે છે અને મહેલના દ્વાર ઉપર ચડવા લાગે છે. અને ચડતા ચડતા એક નાનકડી બારીમાં થઈ અને એક સાપ જુએ છે તો રાણી પોતાના કક્ષમાં સૂતેલી છે અને તેના દ્વાર ઉપર દાસીઓ ઊભી છે. તેથી એક સાપ અહીંયા બારીમાં રહી અને જોઈ રહ્યો છે અને બીજો સાપ નાનકડી બારીમાંથી આ કક્ષમાં ઉતરે છે અને ત્યાંથી જઈ અને તે રાણીના પગ પાસે જઈ અને તેને કરડવાની તૈયારીઓ કરે છે. પરંતુ એટલી વારમાં તો રાણી જાગી જાય છે અને મહારાણી જાગી અને પોતાની આંખો ખોલીને જુએ છે તો તેમણે તો રાડ પાડી અને તેમની રાડ સાંભળી અને પેલી બહાર ઊભેલી દાસીઓ દોડી દોડી અંદર આવે છે અને આવીને કહે છે કે હે મહારાણી, તમને શું થયું? તમે કોઈ અદ્ભુત એવું સપનું જોયું કે શું? અને તમે આમ રાડો શું કામ પાડો છો? ત્યારે રાણી તો ધ્રુજી રહી છે, આખું શરીર કાંપી રહ્યું છે અને શ્વાસ લઈ અને એટલું કહે છે કે અહીંયા સાપ છે અને તે મને કરડવા માટે આવ્યો છે. અને ત્યારે બંને દાસીઓ કહે છે, અરે રે, એવું તો બની જ ના શકે, કારણ કે હે મહારાણી, તમારા કક્ષની આજુબાજુ ચારે બાજુ ઘણા બધા પહેરેદારો છે અને અમે પણ બહાર દ્વાર ઉપર ઊભા છીએ, તો પછી કોઈ સાપ અંદર કેવી રીતે આવે? અને જો તમને એમ લાગતું હોય કે અહીંયા કોઈ સાપ છે તો તમે બીજા કક્ષમાં ચાલ્યા જાઓ, ત્યાં સુધી અમે આ આખા રૂમને સાફ કરી નાખીએ. ત્યારે રાણી ત્યાંથી અડધી રાત્રે જાગી અને બીજા કક્ષમાં જઈ અને આરામથી સૂઈ જાય છે. અને આ બાજુ બંને દાસીઓ આ બધું જોઈ રહી છે ત્યારે ક્યાંય એમના નજરે સાપ પડતો નથી અને આ બારવટીયો તો એક કબાટની પાછળ જઈ અને છુપાઈ ગયો છે. અને આમ દાસીઓ બધી તપાસ કરી અને પાછી ચાલી જાય છે. ત્યારે પેલો બારવટીયો બહાર નીકળે છે અને પાછો તેના બીજા સાપ પાસે આવે છે અને બંને ત્યાંથી પાછા મહેલની બહાર નીકળે છે. અને બહાર નીકળી અને એકે બીજાને કહ્યું કે ભાઈ, તે થોડી વાર કરી દીધી અને જેના કારણે આજે રાણી બચી ગયા, પરંતુ હવે પછીનો આપણો વાર એ મિથ્યા ન જવો જોઈએ. અને આજે જો આપણે રાણીને મારી નાખી હોત ને તો આ ગુરુજી આ રાણીના બંધનમાંથી મુક્ત થઈ ગયા હોત અને એટલું જ નહીં, આપણે પણ શ્રાપમાંથી મુક્ત થઈ જાત. અને આમ કરતાં કરતાં પાછો દિવસ થયો અને બીજા દિવસની રાત પડી ત્યારે ફરીથી આ બંને બારવટિયાઓ પાછા સાપના સ્વરૂપે મહેલમાં પહોંચે છે અને મહેલમાં એક એક દરવાજે જઈ અને જોઈ રહ્યા છે કે ક્યાંય રાણી દેખાય છે. ત્યારે આગળના દિવસે જે કક્ષમાં રાણી હતા આજે પણ એ જ કક્ષમાં આ મહારાણી સૂતેલા છે.
ત્યારે આ બંને બારવટિયાઓ એકબીજાને કહેવા લાગ્યા કે આજે પણ મહારાણી એ જ કક્ષમાં સૂતેલા છે અને આજે તારે નથી જવાનું અને આજે હું જઈશ, કારણ કે ગઈકાલે તું ગયો હતો ને તો ગઈકાલે તારાથી કામ થયું નહીં, એટલા માટે આજે મારો વારો. અને આમ કહી અને આજે બીજો બારવટીયો સાપ સ્વરૂપે બારીમાંથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને રાણી જ્યાં ઢોલીએ સૂતેલા હોય છે તેના પાયા ઉપર થઈ અને તે ઉપર ચડે છે અને પહેલાં તો ફેણ માંડી અને ચારે બાજુ નજર કરીને જુએ છે અને જોઈ લીધા પછી તે રાણીના જમણા પગના અંગૂઠે ડંખ મારે છે. ત્યારે ડંખ મારતાની સાથે રાણી જાગી જાય છે અને આંખો ખોલીને જુએ છે તો જોરથી રાડ પાડે છે અને આમ રાડ પાડતાની સાથે જ બહાર ઊભેલી દાસીઓ દોડીને કક્ષમાં આવે છે અને આવીને જુએ છે તો રાણીના પગે સાપ કરડી રહ્યો છે અને એમના એમ ચોટેલો છે. ત્યારે એક દાસીએ રાણીનો પગ પકડ્યો અને બીજી દાસીએ સાપને જોરથી ખેંચી અને બારીમાંથી છૂટો બહાર નાખ્યો. અને આમ આજે તો સાપે આ રાણીને કરડી લીધું અને રાણી આમ સાપને જોઈ અને ત્યાંના ત્યાં બેભાન થઈ જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.